હું પરેશાન બેઠો હતો અને મારી પરિસ્થિતિ પર રડતો હતો. મારી પાસે શાળાની ફી માટે પૈસા ન હતા. હું મારા પિતા પાસેથી પણ પૈસા માંગતો ન હતો. પછી મેં મંદિરમાંથી એલાન સાંભળ્યું. મંદિરમાં જાહેરાત થઈ રહી હતી, ચૌધરી બલદેવસિંહ તે યુવકને પચાસ હજાર આપશે જે તેની દીકરી સાથે એક રાત વિતાવશે. મને લાગ્યું કે કદાચ મારા કાને કંઈક બીજું સાંભળ્યું છે. તેથી મેં ફરી સાંભળવાનો પ્રયત્ન કર્યો. ત્રણ વાર જાહેરાત કરવામાં આવી કે ચૌધરી બલદેવસિંહ તે યુવકને પચાસ હજાર રૂપિયા આપશે જે તેની દીકરી સાથે એક રાત વિતાવે. ચૌધરી બલદેવસિંહ મંદિરમાં આવી જાહેરાત કરી શકે અને આવું બોલી શકે તેની હું કલ્પના પણ કરી શકતો ન હતો. મંદિરમાંથી આવી વાત ખૂબ જ વિચિત્ર હતી. મને ખૂબ જ વિચિત્ર લાગ્યું, કારણ કે મંદિરમાંથી આવી જાહેરાત કરવી તે ખૂબ જ વિચિત્ર હતું. મેં વિચાર્યું કે કદાચ મારા કાન ખરાબ છે. તેથી બહાર આવીને મેં બાબાને પૂછ્યું, શું તમે પણ આ જાહેરાત સાંભળી છે? મને લાગે છે કે મારા કાન ખરાબ છે. બાબાએ આશ્ચર્યથી મારી સામે જોયું અને કહ્યું, ના બેટા, તે બરાબર સાંભળ્યું છે. મને પણ આશ્ચર્ય થાય છે કે ચૌધરી બલદેવ આવી વાતો કેવી રીતે કહી શકે, તે પણ મંદિર જેવા પવિત્ર સ્થળે. આખરે ચૌધરી બલદેવને આ જાહેરાત કરવી પડી તેનું કોઈ કારણ તો હશે જ. સવારે લોકો પૂજા માટે આવશે ત્યારે હું તેમને પૂછીશ, પરંતુ મને નથી લાગતું કે આ જાહેરાત મંદિરમાંથી કરવામાં આવી હોય. કોઈએ આ જાહેરાત કરી છે, પણ મંદિરમાંથી કરી નથી. બાબાના શબ્દો ખરેખર સાચા હતા. ઘણીવાર વ્યક્તિ જાહેરાતો કરતા હોય છે, પણ સ્પીકરથી. મંદિરમાં આવું બેશરમ એલાન થતું નથી. પરંતુ જ્યારે અમે સવારે મંદિરમાં ગયા ત્યારે અમને ખબર પડી કે મંદિરમાંથી જ જાહેરાત કરવામાં આવી છે. બધાને આઘાત લાગ્યો અને ગુસ્સો પણ આવ્યો. બધાને કહેવું હતું કે એવું ક્યારેય બન્યું નથી કે મંદિરમાંથી આવી બેશરમ જાહેરાત કરવામાં આવી હોય. ત્યારે મારા બાબાએ કહ્યું કે લાગે છે આ લોકો મજાક કરી રહ્યા છે. તે કોઈને ફસાવવા માંગે છે, નહીં તો કોઈ વ્યક્તિ પોતાની દીકરી વિશે ક્યારેય આવી વાત ન કરી શકે. એવું કોઈ કારણ હશે કે તેણે પોતાની દીકરી વિશે આટલી મોટી જાહેરાત કરી છે. કોણ જાણે છે કે તેને મદદની જરૂર પડી હોય. કોઈપણ રીતે ચૌધરી બલદેવસિંહ અહીં આવ્યા ન હતા. તેઓ હંમેશા તેમના ભાઈઓ સાથે જ પૂજા કરવા આવતા હતા, પણ તે આજે કેમ ન આવ્યા? આવું કહીને બાબાએ મને પણ શંકામાં મૂકી દીધો.
મેં વિચાર્યું કે ચૌધરી બલદેવના ઘરે જઈને હું પૂછીશ કે શું કે તેણે આટલી મોટી જાહેરાત કરી, અને હું તેને રાત વિતાવવાનું કારણ પણ પૂછતો આવીશ. હું મારા હૃદયમાં આ વાતો સાથે ગયો હતો, પરંતુ મને ખબર ન હતી કે આગળ જતાં મારું નસીબ જ બદલાઈ જશે. હકીકતમાં એક નાની ભૂલ મારા માટે જીવનભરની સજા બની જશે. હું ત્યાં પહોંચ્યો તો ત્યાં ત્રણ ચાર છોકરાઓ પહેલેથી જ ઊભા હતા. હું તેમને જોઈને આશ્ચર્યચકિત થયો. મેં પૂછ્યું કે તમે લોકો અહીં કેમ આવ્યા છો? તેમાં બે તો મારા મિત્રો હતા. તેઓએ કહ્યું કે અમે અહીં એટલા માટે આવ્યા છીએ કારણ કે ચૌધરી બલદેવસિંહે તેમની પુત્રી વિશે જાહેરાત કરી છે કે જે કોઈ તેની સાથે રાત વિતાવશે તેને પચાસ હજાર મળશે. મેં કહ્યું, તમને શરમ આવવી જોઈએ આવી વાત કરતા. લો, તેમાં શરમાવાનું શું છે? મારા મિત્રએ કહ્યું હતું કે જ્યારે ચૌધરી બલદેવસિંહ પોતે જ જાહેરાત કરી છે તો પછી તું શરમ કેમ અનુભવે છે? અમે બળજબરીથી તો તેના ઘરે આવ્યા નથી. આજે તેણે પોતાના ઘરનો દરવાજો પણ ખુલ્લો રાખ્યો છે, કારણ કે તેને ખબર છે કે જાહેરાત બાદ કેટલાક લોકો તેના ઘરે ચોક્કસ આવશે. પચાસ હજાર એ નાની રકમ નથી. તું જાણે છે કે પચાસ હજારમાં ઘણી વસ્તુઓ મળે, તો આપણે શા માટે તક બગાડવી? આખરે આપણને આ પૈસાની જરૂર છે અને મને ખાતરી છે કે તું પણ આ જ કારણોસર અહીં આવ્યો છો. કોઈ એટલું શરીફ નથી કે તે બલદેવ પાસે સહાનુભૂતિ દર્શાવવા આવ્યું હોય. એ લોકોએ જે કહ્યું એ સાંભળીને મને નવાઈ લાગી. તેને કહ્યું, તું પણ અમારી લાઈનમાં ઊભો રહે અને તેની સુખાકારી વિશે પૂછવાનું બંધ કર. કદાચ તે તને તેની દીકરી માટે પસંદ કરે અને કદાચ તને પૈસા આપે. અહીં એટલા બધા છોકરાઓ ઊભા છે, જરૂરી નથી તે બધાને અંદર બોલાવે. અમને મૂકીને તે તને પણ બોલાવી શકે છે. મને મારા મિત્રોની આ વાત પસંદ આવી. મેં વિચાર્યું કે બલદેવે મારી સાથે ક્યારેય વાત પણ નથી કરી, કદાચ આજે તે મને પસંદ કરે તો મને થોડા પૈસા મળી જાય. પણ મને એક ડર હતો કે ખબર નહીં બાબા શું કહેશે. હું તેના વગર ઘરની બહાર નીકળ્યો પણ ન હતો. મારો મતલબ કે હું ક્યારેય રાત્રે ઘરની બહાર ગયો ન હતો. હું દરેક કામ મારા માતા પિતાને પૂછીને જ કરતો હતો. મેં વિચાર્યું કે અહીંથી પચાસ હજાર રૂપિયા મળવાની તક છે તો માતા અને પિતા પણ માની જશે. તેથી હું પેલા છોકરાઓ સાથે લાઇનમાં ઊભો રહી ગયો. થોડીવાર પછી ચૌધરી બલદેવે અમને અંદર બોલાવ્યા. ચૌધરી બલદેવસિંહ તે આ વિસ્તારમાં સૌથી મોટો માણસ હતો. તેના ઘરે જઈને તેની દીકરી સાથે આવી વાત કરવી એ કંઈ સહેલી વાત તો ન જ હતી, પરંતુ તેણે પોતે જ આ જાહેરાત કરી હોવાથી અમે બધા અંદર ગયા. તમે લોકો કેમ આવ્યા છો? શું મારી દીકરી સાથે રાત વિતાવવા આવ્યા છો?
તો બધા છોકરાઓએ માથું નમાવીને હામાં જવાબ આપ્યો. બધા આવી ગયા છે, પણ હું ફક્ત એક જ વ્યક્તિને ચૂનીશ. તમે બધા બહાર જાઓ અને આ છોકરાને અહીં છોડી દો. તેને મારી તરફ ઈશારો કરતા કહ્યું. આ સાંભળીને બધા મારી સામે જોવા લાગ્યું. છોકરા, તું બહુ જ સારો લાગે છે. મારા મિત્રો રૂમની બહાર ગયા પછી ચૌધરી બલદેવસિંહે મને આ કહ્યું ત્યારે મેં મારું માથું આગળ ઝુકાવ્યું અને કહ્યું કે હું શરીફ માતા પિતાનું સંતાન છું. મેં આટલું કહ્યું ત્યારે તે જોર જોરથી હસવા લાગ્યા અને બોલ્યા, જો તમે શરીફ માતા પિતાના પુત્ર છો તો તમે મારી પુત્રી સાથે રાત વિતાવવા કેમ માંગો છો? ચૌધરી બલદેવ પણ મને આ પ્રશ્ન પૂછીને શરમાવ્યો હતો. પણ પછી મેં મારી હિંમત ભેગી કરી અને ઉપર જોયું અને તેને કહ્યું કે મને પચાસ હજાર રૂપિયાની જરૂર છે. તો તને પચાસ હજાર રૂપિયા મળશે મારી પુત્રી સાથે રાત વિતાવવાના? મેં કહ્યું, હા, મેં તો એવું જ એલાન સાંભળ્યું છે. મારા મિત્રોએ પણ મને આ જ વાત કહી છે. જો આ સાચું હોય તો તેથી જ હું અહીં આવ્યો છું, નહીં તો હું પાછો જાઉં છું. મારી શર્મિંદગી જોઈ ચૌધરી બલદેવે મને કહ્યું, તું ઊભો રહે, બાકીના છોકરાઓને પાછા મોકલો. હું તેમાંથી કોઈને રાખવા માંગતો નથી. તું મને શરીફ છોકરો લાગે છે. હું વિચારતો હતો કે ચૌધરી બલદેવે પોતાની દીકરી સાથે રાત વિતાવવા માટે શરીફ માણસને કેમ ચૂન્યો? કારણ કે તેને મંદિરમાં જે એલાન કર્યું હતું તેમાંથી તો એવું લાગતું હતું તેને તેની દીકરીને ખુશ રાખવા માટે કોઈની જરૂર છે. હું સંમત છું કે તમને આ ખૂબ જ વિચિત્ર લાગશે, પરંતુ જે રીતે તેને એલાન કરાવ્યું હતું, ગામમાં કોઈને વિશ્વાસ ન હતો કે ચૌધરી બલદેવસિંહ તેમની દીકરી સાથે આવું કરી શકે છે. આ એક એવો માણસ હતો જે પોતાની દીકરી માટે પોતાનો જીવ આપી દેતો અને જીવ પણ લઈ શકે છે. પરંતુ આજે આ વિચિત્ર વાતે દરેકને પરેશાન કરી નાખી. વાત ગમે તેટલી વિચિત્ર હોય, લોકો પૈસા વિશે સાંભળીને હંમેશા વાત હજમ કરી જ જાય છે. હું પણ એવા લોકોમાંનો એક હતો જેઓ માત્ર પૈસાના કારણે ચૌધરી બલદેવસિંહના ઘરની બહાર ઊભો હતો. જ્યારે હું તેમના રૂમમાંથી બહાર આવ્યો હતો, બાકીના છોકરાઓ મને ગુસ્સાની નજરે જોઈ રહ્યા હતા. મને મારા મિત્રની નહીં પણ મારા બાબાની ફિકર હતી. સ્વાભાવિક છે કે જ્યારે હું બાબાને આ કહું કે હું ચૌધરી બલદેવસિંહની પુત્રી સાથે એક રાત વિતાવવા માંગુ છું, તો તે ગુસ્સે તો થઈ જ જશે. પણ સાચી વાત આનાથી અલગ હતી.
હું જાણતો હતો કે મારા પિતા આ વાત સ્વીકારશે નહીં, મને ત્યાં જવા પણ નહીં દે. તેથી વિચાર્યું કે બાબાથી હું આ વાત છુપાવીશ. પણ પછી મારા મનમાં એક પ્લેન આવ્યો. મેં મારા મિત્રો વિશે મારા બાબાને કહ્યું. બાબા સામાન્ય રીતે મારી વાતચીત સાંભળી રહ્યા હતા. તેને કહ્યું, પુત્ર, ચૌધરી બલદેવસિંહ આવો કોઈ બે જવાબદાર માણસ નથી જે ખોટા કામના પૈસા આપે. તેની કોઈ મજબૂરી હશે, તેથી તેને આ કામ શરૂ કર્યું છે. જો તું તેની પાસે ગયો હતો તો તેને પૂછ્યું હોત. કોણ જાણે શું મજબૂરીમાં વાત કરી છે. એ જરૂરી નથી કે તેનો હેતુ પૂરો થયો હોય કે તેની દીકરીમાં કંઈક ગરબડ હોય કે તે ખરાબ ચારિત્રની હોય. કદાચ તેને થોડી મદદની જરૂર છે. તેમ છતાં બાબાના શબ્દો સાંભળીને મારું મન બદલાઈ ગયું. મેં વિચાર્યું કે હું બાબાને તેના વિશે કહીશ. તેથી મેં હિંમત એકઠી કરીને બાબાને કહ્યું કે બાબા, ચૌધરી બલદેવે મને તેમની પુત્રી સાથે રાત વિતાવવા માટે પસંદ કર્યો છે. હવે તમે જ કહો કે મારે શું કરવું જોઈએ. મારી વાત સાંભળીને બાબા ચૂપ રહ્યા અને તેમને ખૂબ જ આશ્ચર્ય સાથે કહ્યું કે દીકરા, એ બહુ મોટી વાત છે કે ચૌધરી બલદેવસિંહે તને આટલા ખાસ હેતુ માટે પસંદ કર્યો છે અને તેણે તને પસંદ કર્યો છે એટલું જ નહીં, તારા પર વિશ્વાસ પણ કર્યો છે. પુત્ર, તેમના વિશ્વાસને ઠેસ ન પહોંચાડતો. તેમનો વિશ્વાસ તારા માટે કોઈ પણ મોટા ખજાના કરતાં વધુ કિંમતી છે. હવે જ્યારે પણ તે તને બોલાવે ત્યારે જા. ચિંતા કરવાની જરૂર નથી દીકરા. મને આ બાબતે જરાય ગુસ્સો નથી. મને ચૌધરી બલદેવસિંહ પર વિશ્વાસ છે. બાબાની વાત સાંભળીને મને તો પ્રોત્સાહન મળી ગયું હતું. મને પહેલાં આ કામ કરતાં ડર લાગતો હતો, પણ હવે હું આ કામ કરવા માટે તલપાપડ બની રહ્યો હતો. બધાએ મને પ્રોત્સાહન આપ્યું. તે મને દિલાસો આપતા હતા કે દીકરા, ગમે તે થાય, મને ચૌધરી બલદેવસિંહ પર વિશ્વાસ છે. સ્વાભાવિક છે કે તેની પાછળ કોઈ કારણ હોવું જોઈએ. આપણે તેને મદદ કરવી જોઈએ. ચૌધરી બલદેવસિંહે મને રવિવારે આવવાનું કહ્યું હતું. તેણે કહ્યું કે રાત વિતાવતા પહેલાં આખો દિવસ તમારે અહીં રોકાવું પડશે. હું વિચારતો હતો કે આખરે તે રાત્રે મારી પાસે શું કરાવશે? તે મને શું કરવાનું કહેશે? તે કઈ વસ્તુ છે જેના માટે તે મને પચાસ હજાર રૂપિયા ચૂકવવા તૈયાર છે? મારા મગજમાંથી ઘણીવાર એક વિચાર તો આવ્યો કે જો તે મને પૈસા આપવાની ના પાડી દેશે તો હું શું કરીશ?
મેં વિચાર્યું કે હું રવિવારે સવારે ચૌધરી બલદેવસિંહ સાથે જઈને જ વાત કરીશ. રવિવારની સવાર પડતા જ મેં ચૌધરી સાહેબને એ જ પ્રશ્ન પૂછ્યો કે શું તેઓ ખરેખર મને પૈસા આપશે? શું આ મજાક તો નથી ને? ચૌધરી સાહેબ આનાથી ખૂબ ગુસ્સે થયા. તેને તેના ખિસ્સામાંથી કેટલીક નોટો કાઢી અને મારા હાથ પર મૂકી અને કહ્યું, આ લે, હું તને જ અત્યારે પચીસ હજાર રૂપિયા આપી દઉં છું, બીજા પછી. પૈસા લીધા પછી હું ખુશ થઈ ગયો, પણ મનમાં એક જ વાત હતી કે રાત્રે શું થશે? મેં તે પૈસા લીધા અને મારી પાસે રાખ્યા અને બાબા પાસે ગયો. બાબા ખુશ થયા અને બોલ્યા, દીકરા, ચૌધરી સાહેબના ભરોસાને ઠેસ ના પહોંચાડતો. હું જાણું છું કે તું યુવાન છો, તારા મનમાં વિવિધ વિચારો આવતા જ હશે, પરંતુ તું એ પણ જાણે છે કે કોઈ પણ વ્યક્તિ પોતાની દીકરી વિશે ખરાબ વાત સહન કરી શકતું નથી, તેથી વાત કરતી વખતે સાવચેત રહે છે. હું આવ્યો ત્યારે ચૌધરી બલદેવસિંહ મારા માટે એક રૂમ તૈયાર કરાવ્યો હતો. હું સમજી શક્યો નહીં કે આ રૂમનો હેતુ શું હતો. તેના નોકરે મને રૂમની અંદર જવાનું કહ્યું કે ચૌધરી બલદેવસિંહ તમારી સાથે વાત કરવા માંગે છે. રૂમ જોઈને મને ખૂબ જ નવાઈ લાગી. મેં જોયું તો સામે ચૌધરી બલદેવસિંહ બેઠા હતા અને તેમની સાથે બીજું કંઈ ન હતું, પણ તે મારી સાથે રૂમમાં શું વાત કરવા માંગતા હતા? હું તેના વિશે વિચારીને જ ડરી ગયો હતો. મેં મનમાં વિચાર્યું કે કોણ જાણે તે મને તેનો જમાઈ જ ન બનાવી નાખે. હું માથું નમાવીને તેની સામે બેઠો. તેને કહ્યું, જુઓ દીકરા, તને મારી વાત બહુ વિચિત્ર લાગી હશે, તે મંદિરવાળું એલાન પણ સાંભળ્યું હશે, પરંતુ આ જાહેરાત એકદમ સાચી હતી. મેં મારા જીવનમાં ક્યારેય આ વિશે વિચાર્યું નથી કે હું મારી દીકરી વિશે લોકોને કહેવાનો મોકો આપીશ અને મારા ઘરની બહાર ત્રણ ચાર છોકરાઓ આવીને ઊભા રહેશે. હું પણ સારી રીતે જાણું છું કે તેમના મનમાં શું ચાલી રહ્યું હશે, તેઓ શું વિચારી રહ્યા હશે મારી દીકરી વિશે. પણ દીકરા, હું લાચાર છું. મેં મારી દીકરીનો જે રૂપ જોયો છે આ પહેલાં ક્યારેય જોયો નથી. હું એક લાચાર પિતા છું. મારી ઉંમર જુઓ, આ ઉંમરે હું કોઈ મજાક કરીશ? મેં તને જે પૈસા આપ્યા છે તે તારી હિંમત અને શાલીનતાના પૈસા છે, અન્યથા કોઈ પિતા તેની પુત્રીના બદલામાં આટલા પૈસા આપી શકે નહીં. હા, જીવ લઈ શકે. દીકરા, મારા જોડાયેલા હાથ જો, જો હું મારી પુત્રી માટે તારા પર વિશ્વાસ કરું છું. હું એવો માણસ છું કે જે મારી દીકરી તરફ જોશે તેને પણ મારી નાખીશ.
પણ હું તને મારી દીકરી સાથે એક રાત માટે રૂમમાં છોડીશ. તેની પાછળ એક કારણ છે અને તે તમે જાતે જ સમજી જશો. માત્ર હું તમને એક જ વાત કહીશ કે તારે તેની સામે ખોટી નજરે જોવાની હિંમત ના કરવી દીકરા. હું મારી દીકરી માટે જે પણ કરી રહ્યો છું તે એક પિતાની હેસિયતથી કરી રહ્યો છું. જો હું મારી પુત્રી માટે તે કરી શક્યો હોત તો મેં તને ક્યારેય કહ્યું ન હોત. મારી પુત્રી પ્રેમમાં મોટી થઈ છે, પરંતુ તે મારી પરેશાની છે જે હું હલ કરી શકતો નથી. તે માણસે આટલું કહીને મને વધુ ડરાવી દીધો હતો. ચૌધરી બલદેવસિંહ વિશેની પ્રથમ ડરામણી બાબતો જાણીતી અને સ્પષ્ટ હતી અને તે માણસ હતો પણ પાવરફુલ. મારા દિલમાં ઘણી બધી વાતો હતી, પણ મારે માત્ર કુદરત પર ભરોસો કરવાનો હતો. મને પોતાના પણ વિશ્વાસ હતો કે હું ખરાબ માણસ તો નથી જ, પણ મને લાગ્યું કે હું કંઈક ખોટું કરવા જઈ રહ્યો છું, તેના માટે મારે ભારે કિંમત ચૂકવવી પડશે. સાંજના ચાર વાગ્યા હતા. ચૌધરી બલદેવસિંહ રૂમમાં આવ્યા અને કહ્યું, દીકરા તૈયાર છો? અને જો તૈયાર છો તો હું તને ખવડાવી દઉં. તમે સવારથી ભૂખ્યા છો, તમે સારું ભોજન ખાઓ, કારણ કે હવે તમારે તે સહન કરવાનું છે જે તમે તમારી આખી જિંદગીમાં જોયું નથી. જેમ જેમ રાતનો સમય નજીક આવતો હતો, મારા ધબકારા વધી રહ્યા હતા. મારી સાથે શું થવાનું છે તેની મને કલ્પના ન હતી. હું એ છોકરી વિશે વિચારતો હતો, પરંતુ રાત્રે આઠ વાગ્યે બલદેવસિંહે મને અંદર જવાનો ઇશારો કર્યો. હું માથું નમાવીને રૂમની અંદર ગયો. મારી સામેનું દ્રશ્ય જોઈને હું ચોંકી ગયો. બલદેવની દીકરી સુંદર તૈયાર થઈ સામે બેઠી હતી. તેને તેના હોઠ પર લિપસ્ટિક લગાવી હતી, ખુલ્લા વાળ હતા, કપડાં પણ બરાબર પહેર્યા હતા. પણ તેને જોઈને લાગતું ન હતું કે તે એક સારા અને આદરણીય માણસની પુત્રી છે. તેને પોતાના વાળને વિચિત્ર રીતે રંગ્યા હતા. જ્યારે મેં તે છોકરીને જોઈ ત્યારે મને લાગ્યું કે તે અમારા ગામની છોકરી નથી, પણ તે જાણે બીજે ક્યાંકથી આવી હોય. એ સાચું છે કે મેં બલદેવસિંહની દીકરીને પહેલાં ક્યારેય જોઈ ન હતી, પરંતુ આ છોકરી તો ખૂબ જ અલગ દેખાતી હતી. લાગતું હતું તે કોઈ બીજી દુનિયામાંથી આવી હશે. ગામડાની છોકરીઓ બહુ શરમાળ હોય છે, તેમના કપડાં અલગ હોય છે. આ છોકરીના કપડાં વિચિત્ર હતા. તેનો રંગ વધુ પડતો સફેદ હતો. એ છોકરીને જોયા પછી મને લાગ્યું કે તે બલદેવસિંહની દીકરી જ નથી, પરંતુ તે જે શક્તિ સાથે મને કહી રહ્યા હતા, લાગ્યું કે તેની જ દીકરી હશે. બીજી છોકરી માટે તે આવી વાત કેમ કરશે અને શા માટે તે લોકોમાં તેના સન્માનની જાહેરમાં હરાજી કરશે?
હું તે છોકરીને જોઈ રહ્યો હતો અને તે મારી તરફ ધીમે ધીમે ચાલીને આવી રહી હતી. હું માથું નમાવીને ઊભો રહ્યો. તે મારી નજીક આવી અને પસાર થઈ ગઈ. તેણે રૂમનો દરવાજો બંધ કરી દીધો. હું આ વિચારી રહ્યો હતો કે દરવાજો બંધ થવાનો અવાજ આવ્યો અને બલદેવસિંહનો અવાજ પણ સંભળાયો. તેને કહ્યું, દરવાજો બંધ ન કરો દીકરા, દરવાજો બંધ ન કરો, જેથી હું દરવાજો ખોલીને અંદર આવી શકું. ભગવાન ખાતર દીકરી, આવું ન કર. બહારથી બોલતા બલદેવસિંહનો અવાજ સાંભળીને મને લાગ્યું કે તે ખરેખર તેની જ દીકરી છે, પણ આટલો તમાશો બનાવવાનો હેતુ શું હતો? હું આ વિચારી રહ્યો હતો ત્યારે તે છોકરી મારી નજીક આવીને બેઠી. કહ્યું, શું તમે મારા નોકર બનશો? મને છોકરી સામે જોઈને નવાઈ લાગી. મેં કહ્યું, તું જે કે તે હું કરીશ નીલુ, પણ વાત એ છે કે તમારા બાબા બહાર બેઠા છે, ખૂબ જ પરેશાન છે. તમે મને કહી શકો છો જો હું તમને કોઈ પણ રીતે મદદ કરી શકું. તે સારું છે, બાકી તમે મારા ગુલામ બની ગયા છો. એક રાતમાં તમે કૂતરાની જેમ મારી પાછળ ફરશો. તે છોકરીની વાત સાંભળ્યા પછી મને શું બોલવું તે સમજાયું નહીં. હું ફક્ત બેઠો હતો ત્યારે તેને મારી સાથે એવી હરકત કરી કે હું વિચારી શકતો ન હતો. હું વિચારવા લાગ્યો, હું અહીં શા માટે આવ્યો? મેં તે એલાન કેમ સાંભળ્યું? થોડા પૈસા માટે મેં મારી સાથે આ શું કર્યું? આખી રાત મારા મગજમાં આ જ વાત આવતી રહી. મને ખૂબ જ ખરાબ વ્યક્તિ જેવું લાગ્યું. સવારે ચાર વાગ્યે રૂમમાંથી બહાર આવ્યો. બલદેવસિંહ બહાર બેઠા હતા. મારો ચહેરો જોઈને તેણે મારી સામે ધ્યાનથી જોયું. કહ્યું, દીકરા, મને માફ કરજે. હવે આ લે, બાકીના પચીસ હજાર રૂપિયા લઈને તમે ઘરે જાઓ. હું ચૌધરી સાહેબ પાસેથી તે પૈસા લઈને ઘરે આવ્યો. જ્યારે હું ઘરે આવ્યો ત્યારે મને લાગ્યું કે મારા પિતા સૂઈ ગયા હશે. તેમનો દીકરો ગમે ત્યાં હોય તેમને શું ફરક પડે છે? પરંતુ ઘરે જતાં જ મેં જોયું કે મારા પિતા ખૂબ જ પરેશાન હતા. ઘરની આસપાસ ફરતા હતા. મને જોતાં જ તેણે કહ્યું, દીકરા, તું ક્યાં ગયો હતો? ચૌધરી બલદેવસિંહવાળી વાતચીત મને થોડી વિચિત્ર લાગી. ત્યારે તો મેં તને કહ્યું, પણ પછી મને લાગ્યું કે તું મારો દીકરો છે. મારા બાળક, મારે તને આ રીતે કહેવું જોઈતું ન હતું. પૈસા માટે તું તેના ઘરે ગયો હતો, પણ આગળ શું થયું એ વિશે મેં વિચાર્યું પણ નહીં. દીકરા, મને કે તું બરાબર તો છે ને? બાબાની સાથે બેસીને મેં તેમને કશું કહ્યું નહીં. હું નહોતો ઈચ્છતો કે મારા પિતા પરેશાન થાય. મેં બાબાને કહ્યું કે હવે આરામ કરો, સવારે કંઈ હશે તો હું તમને જણાવી દઈશ. પરંતુ હું સવારે જાગું તે પહેલાં ચૌધરી બલદેવસિંહ અમારા ઘરે બેઠા હતા. હું તેના અવાજથી જ જાગી ગયો હતો. તે બાબા સાથે વાત કરી રહ્યા હતા. જ્યારે હું બહાર આવ્યો ત્યારે હું તેમને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો.
શું વાત છે બાબા? મેં મુશ્કેલીથી તેમની સામે જોયું. ચૌધરી બલદેવસિંહ હવે મારી સામે ખૂબ જ પ્રાર્થના કરવાવાળા અંદાજથી જોઈ રહ્યા હતા. તેને કહ્યું, તું બધું જાણી જઈશ તે પછી જો તમે મને મદદ કરવા માંગતા હો તો સારું જ, નહીં તો વાંધો નહીં. હું શું કહી શકું? હું ચૌધરી બલદેવસિંહની સામે બેસી ગયો. ત્યારે તેને જે સત્ય કહ્યું તે સાંભળીને બાબાને હું પણ આશ્ચર્યચકિત થઈ ગયા. તેને કહ્યું, દીકરા, વાત એમ છે કે ગામમાં મારું બહુ માન છે, મારું જીવન પણ સારું ચાલી રહ્યું છે, પરંતુ તે સમયે વ્યક્તિથી ભૂલ થઈ જાય છે અને પોતાની ભૂલ કેવી રીતે સુધારવી તે સમજાતું નથી. જ્યારે હું બે વર્ષ માટે જાપાન ગયો ત્યાં મેં એક સ્ત્રી સાથે લગ્ન કર્યા. તે સ્ત્રી સાથે લગ્ન કરીને મેં એક મોટી ભૂલ કરી છે. મારા જીવનની સૌથી મોટી ભૂલ એ છોકરી સાથે લગ્ન કરવાની હતી જેને પરિવાર વિશે કોઈ ચિંતા ન હોતી. મારી પહેલી પત્ની આ દુનિયામાં ન હતી. મારાથી મોટી ભૂલ થઈ. આ દરમિયાન જ્યારે મારું બાળક જન્મ્યું, એ પણ દીકરી, તો હું ધ્રુજી ગયો. મેં તે સ્ત્રી સાથે લગ્ન કર્યા, પણ હું તેની સામે માથું ઉચકવા સક્ષમ ન હતો. હું મારી પત્નીથી ખૂબ કંટાળી ગયો હતો, કારણ કે હવે તેણે મારી પુત્રીને જન્મ આપ્યો હતો અને હું ઈચ્છતો ન હતો કે મારું લોહી ત્યાં વેડફાય. જ્યારે હું ભારત આવ્યો ત્યારે મેં મારી પત્નીને ઘણા પૈસા આપ્યા અને તેની પુત્રી લઈ લીધી અને મારી પોતાની પુત્રીનો જીવ બચાવ્યો. હું ભારત આવ્યો ત્યારે મેં જોયું કે તે ઘણી બગડી ગઈ હતી. તે એટલી ખરાબ થઈ ગઈ હતી કે હું તેની સારવાર કરાવી શકતો ન હતો. મેં મારા આખા ગામના લોકોથી આ વાત છુપાવી છે. કોઈ જાણતું નથી કે મેં જાપાની છોકરી સાથે લગ્ન કર્યા છે અને મારી એક દીકરી પણ છે. મારી દીકરીએ ઘરમાં રહીને માનસિક સંતુલન ગુમાવી દીધું છે. કેટલીક વાર તે માણસને મારવા માટે વિનંતી કરે છે અને કેટલીક વાર તે કંઈક બીજું કહે છે. પુત્ર, તે રાત્રે તેને તારા પર ગુનો કર્યો હતો. તેને તને થપ્પડ મારી હતી અને આખી રાત તેના નખ સાથે તને મારતી રહી. મેં વિચાર્યું છે કે હું ડૉક્ટર પાસે તેની સારવાર કરાવીશ, પણ મનમાં એક જ વાત આવે છે કે મારી બગડેલી દીકરી સાથે કોણ લગ્ન કરશે? પુત્ર, તું સંમત થઈ જા. તું મારી પાગલ પુત્રી સાથે લગ્ન કરી લે. હું તને વચન આપું છું, હું માત્ર તેની જ સારવાર જ નહીં કરાવીશ, પરંતુ જીવનભર તારી સંભાળ પણ રાખીશ. તેની વાત સાંભળીને હું અને બાબા બંને આશ્ચર્યચકિત થઈ ગયા. હું સમજી શકતો ન હતો કે શું કરવું, કારણ કે મેં ક્યારેય વિચાર્યું ન હતું કે મારે મારા જીવનમાં આવી છોકરીનો સામનો કરવો પડશે. સામનો તો દૂરની વાત છે, હવે તે મને તેની સાથે લગ્ન કરવા કહી રહ્યા હતા.
બાબા મારી તરફ એમ જોતા હતા કે જાણે બાબાની ખુશી તેની સાથે લગ્ન કરીને જ મને મળશે. તો મેં નીલુ સાથે લગ્ન કર્યા. ચૌધરી સાહેબે આખા ગામની સામે વાત મૂકી હતી, કારણ કે તેમની પાસે બીજો કોઈ વિકલ્પ ન હતો. પોતાની દીકરીને સુધારવા માટે તે તેના લગ્ન કરવા માંગતા હતા અને તેના માનસિક સ્વાસ્થ્ય માટે પણ નીલુનું આખા ગામની સામે હોવું જરૂરી હતું. છુપાઈને જીવન જીવવાને બદલે તેને લોકોની સામે આવવાની જરૂર હતી. તે તેના સ્વાસ્થ્ય માટે વધુ સારું હતું. મેં ચૌધરી બલદેવસિંહની દીકરી સાથે લગ્ન કર્યા. મારો ઈરાદો સાચો હતો, તેથી કદાચ ભગવાને તેને ઠીક કરી દીધી અને હવે અમે સાથે સુખી જીવન જીવીએ છીએ. તો જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમને મારી સ્ટોરી કેવી લાગી છે. Thank you.